કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે તમાકુના પાકની અંદર જે મુખ્ય રોગો આવે છે અને એ રોગોના લીધે તમારા પાકને ઘણું બધું નુકસાન પહોંચે છે. તો આ જે મુખ્ય રોગો છે એને કઈ રીતે નિયંત્રણમાં લાવવા અને એના માટે કઈ જંતુનાશક અથવા તો ફૂગનાશકનો ઉપયોગ કરવો, જેથી કરીને તમારા પાકની અંદર આ જે મુખ્ય રોગો આવે છે એમાં નિયંત્રણ મળે અને તમારા પાકને સારો એવો ફાયદો મળે, જેથી કરીને તમને સારો એવો તમાકુના પાકની અંદર ફાયદો મળે અને તમને સારું એવું ઉત્પાદન મળે અને જે રોગોના લીધે નુકસાન થાય છે એ અટકી જાય. તો ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં એના વિશે ચર્ચા કરીશું. તો એની અંદર પહેલા નંબરે આપણે વાત કરીશું મેન રોગની અંદર. તો પહેલા નંબરે આપણે જોવા મળશે તમાકુના પાકની અંદર ડમ્પિંગ ઓફ. તો આ જે ડમ્પિંગ ઓફ છે એ જ્યારે જમીન તમારું જે છોડ છે એ જ્યારે નાનો હોય અને જ્યારે તમે રોપણી કરતા હોય ત્યારે છોડ અને જે જમીન છે એની સપાટીની વચ્ચે જે તમારું થડ છે એ પાતળું પડે છે, જેના લીધે જે તમારો છોડ છે એ થોડાક ટાઈમની અંદર એ નીકળી જાય છે. તો આના આ જે રોગ છે એના નિયંત્રણ માટે શું કરવું? તો જ્યારે પણ નર્સરી સ્ટેજ હોય ત્યારે તમારા જે છોડને છે એને બીજ ઉપચાર સારો કરવો. એની અંદર તમે મેટાલેક્સી મેન્કોઝેબનો ઉપયોગ કરશો જ્યારે નર્સરી સ્ટેજમાં, તો આ જે પ્રોબ્લેમ આવે છે ડમ્પિંગ ઓફનો એ નહીં આવે અને તમારા પાકની અંદર સારો એવો ફાયદો થશે. તો બીજા નંબરે આપણે વાત કરીશું લીફ સ્પોટ. તો તમાકુના પાકની અંદર પાનના ટપકા જેવો રોગ આવે છે. તો આ જે તમારા પાન છે એની અંદર નાના નાના ભૂરા અથવા તો કાળા કલરના ટપકા પડે છે અને એ જે ટપકા છે એની આજુબાજુ તમને પીળા કલરનો થોડોક પત્તા જોવા મળશે અને પછી લાસ્ટમાં એ સુકાઈ જશે. તો આ જે લીફ સ્પોટ છે તમાકુના પાકની અંદર, તો એને નિયંત્રણમાં લાવવા માટે શું કરવું જોઈએ? તો એના માટે તમારે મેન્કોજેબ પ્લસ કાર્બેનિઝમ મેન્કોજેબ આનો સ્પ્રે કરો અથવા તો એઝોક્સીસ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ આનો તમે સ્પ્રે કરો. તો આ બંનેના સ્પ્રેથી તમારા પાકની અંદર જે લીફ સ્પોટનો ઉપયોગ જે પ્રોબ્લેમ આવે છે એ દૂર થશે અને તમારા જે તમાકુનો પાક છે એની અંદર સારું એવું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, ત્રીજા નંબરે આપણે વાત કરીશું. તો ત્રીજા નંબરે આપણે વાત કરીએ તેલિયા દાજ એટલે કે ફાયર બ્લાઇટ. તો આ જે રોગ છે એ તમારે જે તમાકુનો પાક છે એની અંદર જે સાઈડની કિનારી છે તમારા પાનની, એની અંદર જાણે જ્યારે તમે ફાયર કર્યું હોય અને જે રીતે સુકારો પડ્યો હોય એ રીતે તમને પત્તું જોવા મળશે. તો આના માટે તમારે શું કરવું? તો આના માટે તમારે જો આ પ્રોબ્લેમ આવે તો આની અંદર તમારે કોપર ઓક્સિક્લોરાઇડ એનો ઉપયોગ કરવો અથવા તો થાયફેનોટ મેથાઇલનો ઉપયોગ કરવો, જેથી કરીને આ જે પ્રોબ્લેમ આવે છે એનો તમને 100% એમાં નિયંત્રણ મળશે અને તમારા પાકની અંદરથી આ જે રોગ છે એમાં નિયંત્રણ મળશે અને અટકી જશે. તો આપણે ચોથા નંબરે વાત કરીશું તો કે તમાકુના પાકની અંદર એક બ્લેક રોટ રૂટ આવે છે. તો આ શું જોવા મળશે આની અંદર? તો આની અંદર તમારે જે તમાકુનું મૂળ છે એ તમને બ્લેક કલરનું થઈ ગયું જોવા મળશે અને જે તમારા પત્તા છે એ તમને નાના જોવા મળશે, એટલે કે તમારો જે તમાકુનો પાક છે એનો વિકાસ સારો નહીં જોવા મળે. તો આના માટે તમારે શું કરવું? તો આના માટે તમારે એક ટુવા આપવા પડશે અથવા તો આ ટુવા જ આપવા પડશે. તો એની અંદર જે ટુવાની અંદર કાર્બનડિઝમ પ્લસ મેન્કોઝેબ એના ટુવા આપશો, અથવા તો તમે એની અંદર થાઇફેનોટ મેથાઇલના ટુવા આપશો, અથવા તો કોપર ઓક્સિક્લોરાઇડના ટુવા આપશો. તો આ જે ટુવા આપશો આ ત્રણ પ્રકારની ફંગીસાઇડ, તો તમારે જે પાકની અંદર જે બ્લેક રોટ રૂટ આવે છે એની અંદર સારો એવો ફાયદો મળશે અને એ નિયંત્રણમાં આવશે અને એ અટકી જશે. તો ખેડૂત મિત્રો, આપણે પાંચમા નંબરે વાત કરીશું તમાકુ મોજેક વાયરસ. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ વાયરસનો પ્રોબ્લેમ આવે છે તમારા તમાકુના પાકની અંદર, ત્યારે જે એનું પાન છે એ તમારે સિકુડી જાય છે, એટલે કે એની અંદર કોકડવા જેવું થઈ જાય છે. તો આના નિયંત્રણ માટે શું કરવું? તો વાયરસની કોઈ દવા હોતી નથી, પરંતુ જે એનું વહન કરે છે, એટલે કે એને ફેલાવે છે એવી જીવાતો, એટલે કે ચૂસિયા પ્રકારની જીવાતો, સફેદ માખી, એમાં જો તમે નિયંત્રણ મેળવશો તો તમારો જે વાયરસ છે અટકી જશે અને તમારા પાકની અંદર આગળ નહીં ફેલાય. તો એના માટે તમારે કઈ જંતુનાશકનો ઉપયોગ કરવો જોઈએ? તો એની અંદર પહેલાં તો ડાયફિન્થોરમ, પછી આવશે થાઇમેથોક્સમ અને ઇમિડાક્લોપ્રાઇડ. તો આ ત્રણ પ્રકારની જંતુનાશકનો તમે તમારા પાકની અંદર ઉપયોગ કરશો તો જે જીવાત વાયરસ ફેલાવે છે એમાં તમને નિયંત્રણ મળશે અને એની અંદર ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, છઠ્ઠા નંબરે આપણે વાત કરીશું તમાકુના પાકની અંદર એક પ્રોબ્લેમ આવે છે ફૂગનો, જે છે પાવડર મિલ, જે તમારા તમાકુના પાન ઉપર પાવડર જેવું જોવા મળશે. તો આના નિયંત્રણ માટે તમારે શું કરવું? તો આના નિયંત્રણ માટે તમારે સલ્ફર 80% અથવા તો હેક્ઝાકોનાઝોલ એનો ઉપયોગ કરવો. હવે લાસ્ટમાં આપણે વાત કરીશું તો લાસ્ટની અંદર તમારે તમાકુના પાકની અંદર એન્થ્રેકનોઝ આવે છે. તો એન્થ્રેકનોઝની અંદર જે તમારું પાન છે એની અંદર જે લાંબા ભૂરા કલરના ધબ્બા પડે છે અને એ જે તમારું પાન ફાડી નાખે છે, તો આને એન્થ્રેકનોઝ કહેવાય. તો એ એન્થ્રેકનોઝને અટકાવવા માટે શું કરવું જોઈએ? એના માટે તમારે કાર્બનડિઝમ પ્લસ મેન્કોઝેબ અથવા તો કાર્બનડિઝમ પ્લસ મેટાલેક્સી મેન્કોઝેબ, આ બધું જે ફંગીસાઇડ છે એનો ઉપયોગ કરશો તો તમારા પાકની અંદર સારો એવો ફાયદો થશે. તો ખેડૂત મિત્રો, તમાકુના ખેડૂત મિત્રો, જો તમારે પણ તમારા તમાકુના પાકની અંદર આ બધા પ્રોબ્લેમ આવતો હોય તો તમે આ પ્રમાણે તમે સ્પ્રે કરીને તમારા જે તમાકુનો પાક છે એને રોગોથી બચાવી શકો છો. અને જો તમારે તમાકુનો પાક હોય અને તમારે આવા પ્રોબ્લેમ હોય અને તમારે ખેતીનો ખર્ચો પણ ઓછો કરવો હોય તો તમારે હરિઓમ એગ્રો સેન્ટર માતરની અંદર આવવું પડશે, જ્યાં તમને બજાર કરતાં ઓછા ભાવે તમને કોઈ પણ જાતની ફંગીસાઇડ, જંતુનાશક અથવા તો વિકાસ માટેની અથવા તો નિંદામણનાશક, આ બધી દવાઓ તમને મળી રહેશે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે અને તમને સારું એવું રિઝલ્ટ પણ તમારા પાકની અંદર મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ આ પ્રોબ્લેમ હોય તો હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લેજો, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત એટલે ખેડૂતનો ફાયદો. અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.